ઓલ ઓવર છેલ્લે જોવા છે તો આપણા બધાના કિસ્સાના જે આપણે વેરા સ્વરૂપી પૈસા આપ્યા છે એમાંથી જ આ બસો બધી ચાલે છે એટલે જ્યારે આપણને એવું લાગે કે ભાઈ આપણી પાસેથી દસ રૂપિયા લીધા છે વીસ રૂપિયા થતા હતા તો આપણે ટિકિટની જરૂર નથી એવું નહીં આપણે બધા જ જો ટિકિટો માંગીશું તો આ જે પૈસા છે ટિકિટો માગશું તો એ જે પૈસા છે સરકારમાં જશે તો આ જે કરોડોની નુકસાનીમાં જે બસો ચાલે છે એ બસો કરોડોની નુકસાનીમાં નહીં ચાલે ને તમારા તે મારા વેરાનો દર્દઉપયોગ થશે અને આમાં કેવું થશે કે તમે આપણે બધા જો જાગૃત નહીં થઈએ આપણે બધા બોલીશું નહીં તો છેલ્લે ફાયદો માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને થશે તમારા મારા બધાના ખીચા ખાલી થશે એટલે આ બાબતે આપણે બધાએ જાગવાની જરૂર છે ને બધાને હું કહું છું કે આખા સુરતની અંદર કોઈ પણ સિટી બસમાં બેસો બેઆરડીએસ બસમાં કોઈ પણ બસમાં બેસો જો એનું મશીન બંધ હોય તો એવું નિયમ છે કે મશીન બંધ હોય ટિકિટ ના આપે તો આપણે પૈસા આપવાના નથી એટલે કોઈ પણ એવું કે કંડક્ટર મશીન બંધ છે તમે પૈસા આપી દો કોઈ પૈસા ના આપશો કારણ કે બધા પૈસા કલેક્ટરના ખિચામાં જશે અથવા તો એના કોન્ટ્રાક્ટરના ખિચામાં જશે એટલા માટે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે આજે અમે જેટલી જેટલી બસોમાં બેઠા અમને બધી જગ્યાઓ ઉપર આવો અનુભવ કે પૈસા લેતા નથી ઘણા લોકો પૈસા આપતા નથી એ કંઈ નહીં સત્તામાં પ્રદેશ જવા દે પણ છેલ્લે આપણા બધાનું નુકસાન છે અને છેલ્લે ભાર આટલા જ ઉપર આવે છે મકાનના વેરા વધી છે જે વેરાબીન સ્વરૂપે આવે છે પાણીનો ડ્રેનેજનો અલગ અલગ જે વેરા છે આ વાહનનો જે વેરો છે આ બધા વધીને આપણા સીધા પર જ બહાર આવે છે તો છેલ્લે આપણે બધાએ મારા ખાતે એટલું જ કહેવાનું છે બધાએ જાગૃત થવાની જરૂર છે અને જ્યારે પણ દસમાં બેસી ટિકિટ હોય બસમાં બેસી ટિકિટ ફરજિયાત લેવાની અને જ્યાં જ્યાં તમને એવું લાગે કે કંડક્ટરનો મેઘ બીરાવ્યા છે આમનો મેઘ બિરવ્યા છે તેમનો ફોટો પાડી લેવો વિડીયો ઉતારી લેવો એવું લાગે કે અહીંયા ટિકિટ નથી આપતા પૈસા લઈ લેજે એનો વિડીયો ઉતારી તમને બસ નંબર સાથે અમને મોકલજો અમે એના ઉપર કાર્યવાહી કરવા માટે અમે ઉપર અધિકારીને કહેશું આજે અમે વિજિલન્સને ટીમને બોલાવી એમણે પણ જોયું વિડીયો જોયા બધું ચેક કરીને એમને છ હજારથી ઉપરની પેનલ્ટી બસના જે કોન્ટ્રાક્ટર છે એમને રહી છે જો આવું આપણે બધા કરીશું તો આખી સિસ્ટમ સુધારશે અને આખી સિસ્ટમ સુધારવા માટે તમામનો સાથ સહકાર જોશે બધાએ સાથ સહકાર આપો એવી આશા સાથે ફરી વખત અમને બધાને વિનંતી કરું છું રિક્વેસ્ટ કરું છું કે જ્યારે પણ આપણી એ બસનો ઉપયોગ કરીએ આ બસ આપણા જ પૈસાની ચાલે છે આપણા પૈસામાંથી કન્ડક્ટરને ને ડ્રાઈવરને બધાને પગાર ચૂકવાય છે તો આપણે બધાય બોલવાનું ટિકિટ લઈને પછી જ બસમાં બેસવાનું નમસ્કાર સોમનાથ મરાઠે ગત રોજ એક કંડક્ટર બાબતની જે ફરિયાદ અમને પણ મળી છે હું જણાવવા માંગુ છું હું જ્યારથી ચેરમેનનો આ પદભાર લીધો છે ત્યારથી આપણે આ શહેરમાં ઝીરો એક્સિડન્ટ પોલિસીનો આપણે અમલ કરાવ્યો છે અને તે અમલ અમે લાવ્યા પણ છે હું દરેક મતલબ અલગ અલગ સ્થાનકોની બસ સ્થાનકોની અલગ અલગ રૂટ પર અલગ અલગ ડેપોમાં પોતે વિઝિટ કરતો હોય છે અને કરોડો રૂપિયાના આજ દિન સુધી આજ દિન સુધી કોઈએ ફાઇન કર્યા નહીં એટલા ફાઇન કર્યા છે અને જે કંડક્ટરો જે ચોરી કરતા હોય છે અમે આશરે એક હજાર જેટલા કંડક્ટર અને ડ્રાઈવર હમણાં સુધી બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે બ્લેકલિસ્ટ કરી ચૂક્યા છે પરંતુ કન્ડક્ટર ડ્રાઈવરને બ્લેકલિસ્ટ કરવાથી ઉ સમાધાન મારવાળો ચેરમેન નથી જે એજન્સી આપણી પાસે કામ કરી રહી છે ફેર કલેક્ટ કલેક્શન એજન્સી અગાઉ પણ મારા આ સિટી લિંકના વડા સાથે વાત થઈ હતી અને એક કન્ડક્ટર ચોરીમાં પકડાય તો એનો પચાસ હજાર તુરંત જ એને એજન્સીને પણ ફાઇન કરવાનું નક્કી કર્યું હતું ત્યારબાદ બીજી વાર પકડાય તો એને ત્રણ લાખ રૂપિયા ચોથી વાર ત્રીજી વાર પકડાય તો એને પાંચ લાખ રૂપિયા આજે પહેલાં ટેન્ડરમાં એસપીમાં ભલે ના હોય પરંતુ ફાઇન કરવામાં અમે કોઈ આગો પાછું જોવાના નથી ગત મહિનામાં પણ અમે અલગ અલગ એજન્સીને પછી એ બસ સ્થાનકની સફાઈ હોય અથવા સિક્યુરિટી બાબત હોય કે બીજી અન્ય ઇલેક્ટ્રિક બાબતે લગતા કામોની એજન્સી હશે ડ્રાઈવરો સિગ્નલ તોડતા હશે કે ઓવર સ્પીડ હશે અને કોરિડોરની બહાર બસ ચાલતી કોઈ ચલાવતા મળે અથવા તો બસ સ્થાનક પર સિટી બસ એ સ્થાનિકની પાસે ના ઊભી રાખે અથવા જે કંઈક બસેસ કે ડ્રાઈવર અ લોકેટ દેખાય એ આવી એજન્સીઓને આપણે ગત મહિનામાં પણ બાણું લાખ રૂપિયાનો દંડ ફટકાયેલો તો અમે આ વિરોધ પક્ષને એવું જણાવવા માગું છું તમે પોતે સીધું વિજિલન્સને ફોન કરો તમે જઈને જે ચેકિંગ કરો છો તમે ખાલી દેખાવ પૂરતું વિડીયો બનાવવા પડતું ફેસબુક પર મૂકવા પૂરતું કરો છો પરંતુ આ શહેરને આ જનતાને ટ્રાન્સપોર્ટેશનનો આપણે સારામાં સારો પર ડે અઢી લાખ લોકોને આપણે જે લાભ આપી રહ્યા છે આવનારા દિવસોમાં હજુ પણ આપણે એનો વધારવા કરવા માટેનો પ્રયાસ છે